ઘોઘા તાબા હેઠળ આવતા જૂના રતનપર ગામના પાટીયા પાસે રિક્ષા ચાલકને ભયંકર અકસ્માત નડતા ચારથી પાંચ લોકોને પહોંચી ગંભીર ઈજા. BHAVNAGAR જિલ્લાના ઘોઘા તાબા હેઠળ આવતા જૂના રતનપર ગામના પાટીયા પાસે રિક્ષા ચાલકને અકસ્માત નડતા ચારથી પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. ભાવનગરથી કોળિયાક તરફ જઈ રહેલ એક રિક્ષા G J zero four A U નવ્વાણું બત્રીસ રિક્ષા ચાલક તેની ફેમિલી સાથે જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી એક two wheeler G J zero four E L નવ્વાણું અઠ્ઠાણું નંબરની ટુ વ્હીલર બાઇક ફૂર ઝડપે રિક્ષા ચાલક સામે આડી નાખતા ટુ વ્હીલર ચાલકને બચાવવા જતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ બનાવને લઈને લોકો સ્થળ પર એકઠા થઈ જતા ટુ વ્હીલર બાઇક ચાલક નાસી છૂટ્યો હતો અને રોડ ઉપર પસાર થનાર સેવાભાવીઓ દ્વારા એકસો આઠને ફોન કરતા એકસો આઠ મારફતે તમામ ઇજાગ્રસ્તોને BHAVNAGAR શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.